દક્ષિણ ગુજરાતમાં વીજ પુરવઠો ખોરવાયો છે. સ્ટેટ લોડ ડિસ્પેચ સેન્ટરે સ્પષ્ટતા કરી છે. અત્યાર સુધી 90% વીજ પુરવઠો સફળતાપૂર્વક પૂર્વવત કરી દેવાયો છે તેવું જણાવવામાં આવ્યું. સાથે જ બાકીના સ્થળે વીજ પુરવઠો પૂર્વવત કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. ટેકનિકલ ખામીને લીધે બપોરે 2:50 કલાકે વીજ પુરવઠો ખોરવાયો હતો. દક્ષિણ ગુજરાતમાં અચાનક જ 4000 મેગાવોટ લોડ ડ્રોપ થયો હતો, જેના લીધે સિસ્ટમમાંથી અનેક લોડ થ્રો ઓફ થયા. આ ખલેલને લીધે 7 400 કેવી ટ્રાન્સમિશન લાઇન ટ્રીપ થઈ ગઈ હતી, જેથી ઉકાઈ કાકરાપાર ખાતેના એસએલપીપી પાવર સ્ટેશન બંધ થઈ ગયા હતા. વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવા માટેના પગલાં લેવામાં આવી રહ્યા છે. સાથે જ પ્રાથમિકતાના ધોરણે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હોવાનું પણ એસએલડીસીએ જણાવ્યું છે. સાથે જ મોડી સાંજ સુધી સંપૂર્ણપણે સ્થિતિ સ્થિર થઈ જવાની અપેક્ષા હોવાનું પણ કહ્યું. તારાપુર એટોમિક પ્લાન્ટ અને એસએલપીપી યુનિટ પુનઃસ્થાપિત કરવામાં આવ્યા છે. ઉકાઈ થર્મલ યુનિટ ટૂંક સમયમાં પુનઃસ્થાપિત કરવામાં આવશે. જીયુવીએનએલ વિશ્વસનીય વીજ પુરવઠો સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ હોવાનું પણ એસએલડીસીએ જણાવ્યું.